Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને સવારના વાગી ગયા છે 8:45, 8:45 વાગી ગયા છે અને આપણે વ્લોગની શરૂઆત અત્યારે થાય છે. બા છે ને બાર આ બાજુ જો તમને દેખાતું હોય, બોક્સમાં બેઠા છે અને મમ્મી ને પપ્પા બે અહીંયા બહાર પ્રાશિવને રમાડે છે, પ્રાશિવભાઈને રમાડે છે. જે મારે પ્રાશિવ રમ પણ એને સીધી રહેવા દે ને કાનો. પ્રાશિવ, હું કરી છે? દીકો રમે છે, દીકો રમતો હોય એ ભાગો હાથી. ચલ મેરે ઘોડે ચલ, ટીક ટીક ચલ ટીક ટીક. દડી જવું છો. જઈએ પપ્પા બી ગયા. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દીકરી ગમે એટલી મોટી થાય પણ તે પોતાના પિતા માટે કાયમ ઢીંગલી જ રહે છે.
સાચી વાત છે. તારું શું કેવું છે કાનું? તું ઢીંગલો રહીશ? ઢીંગલો એ કાનું, પપ્પા માટે તું ઢીંગલો રહીશ, નાનું નાનું બાવ.
પપ્પા માટે રીંગણો.
હા કે.
એ કાનું, જો તો કેવો ઊભો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
કુતસ્વાસ્કસ્મલમિદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ સ્વર્ગ્યમ અકીર્તિમ કરમર્જુનમ.
સરસ, જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવી દીધો છે. અને હાથીને છે ને અહીંયાથી ને અહીંયા ને અહીંયાથી ને અહીંયા ને એમ ફરવું છે નકરું. કાં હાથી? આ છોટા હાથી ઉપર બેહી જા ને. પ્રાશિવ, અહીંયા બેહી જા. જો આન અંદર છે, જો નાખી દો. જો કેવો જોવે છે. છે કાંઈ કાનો? અરે વાહ પ્રાશિવ, લે જો, રાધે રાધે કરતો એમ કે છે.
રાધે રાધે.
એ આ રાધે રાધે કરો, ચાલો.
પાછળ જશે.
પાછળ જોતો જાય પાછો.
પાછળ
પ્રાશિવ, ઉભા રહેજે, ઉભા રહેજે.
સિંહ હોય ને બગુ, સિંહ હોય ને એ જાય ને તારે એ પાછું વાળું જોવે.
શું? એવું હોય?
પછી પાછું જોઈને પાછું ચાલવા માંડે.
એવું?
એમ જેવું કરે છે.
તો આ છે ને કાસો દરિયાનો સિંહ છે.
હા. જાય પછી પાછું વાળું જોઈને પાછું હાલવા માંડે.
એ દીકુ?
એવું હોય.
જો અમારે હવે એને ક્યાં ક્યાં જગ્યા મળશે કઈ જવાની?
એ જોશે ચુંબક છે એટલે.
કઈ બાજુ? ટાટા. હવે એની ઉખાડવું હોય હો મમ્મી, એ નીકળતું નથી. હં.
રાતે રાતે કરો બટાને.
એ આવ્યો, ન નીકળું ને તે પાછો. એવા ખટાર આગળ આવશે એવું લાગે છે. પ્રાશિવ, આ મોઢું જોન કરે. પ્રાશિવ, ચાલો ટાટા જાવ. અરે વાહ, ચૂચુ કરો. હા હા હા, અરે અરે કાનો,
કેવું આવે છે આમ પર?
એક વાર શીખવાડ્યું હોય ને મમ્મી, બધું આવડી જાય છે એને.
આવડી જ જાય. તો એકવાર કરાવો ને કે આમ કરી આપણે કરવી જોજો પડે નહીં. ઊભો થાય ટ્રક પકડી એકવાર કરે ને પછી તરત આપણે કરવી ને કરી જ લેશે.
હા, ઓલું આપણે ઓલું નથી લાવ્યા ઈ તે તરત સ્પિનર.
એક પાટી છે સ્પિનર,
હા, આપણે એમ કે મેં એકવાર આમ આમ કરીને બતાવ્યું ને એટલે પછી કરવા માંડ્યો એવું.
તરત આવડી જાય.
હો હો કાકા, આન ઉપર બેસી જાતો, આન ઉપર બેસી જાતો. હાલો
પગાડો
ઉપર બેસી જા, ચાલો પછી જાવી આપણે. એ બેસી ગઈ દીકી. લે એમ નહીં.
થોડો પગાડે
હા
ટપ ટપ કરો રે.
લે લે લે, અરે અરે અરે, પણ બહુ મસ્ત આવડે છે દીકુ. ચલ મેરે ઘોડે ચલ ટિક ટિક એમ કે તું. પ્રાશુ,
બોલો બોલો બોલો.
તો ચાલો હવે મળીએ પછી નાસ્તા પાણી કરીને, હે ને દીકુ? તો અહીંયા જો હું ને બા ને પ્રાશિવ ને ત્રણેય પાછા બેસી ગયા છીએ રમવા. વાગી ગયા છે 9:30. હે ને પ્રાશુ, હે ને માં દીક, એને ટોપી બોપી પહેરીને કાબા.
હા, ઠંડી છે, ઠંડી પવન છે.
બહુ ઠંડી છે ને આજે. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
આજે બહુ ઠંડી છે ને ઠાર બહુ છે કાં બા, પવન ને એવું.
ઠાર, પવન ને ઠાર છે, ઠાર છે.
તે જો ફાઇનલી ટોપી તો પહેરી છે કાનાએ. હવે રેવા દેતો હાચો કાબા, રેવા નથી દેતો ઈ.
રેવા દેશે, આ તો રહેશે જ તે.
ના, કાઢ નાખી મેં હમણાં સવાર પહેરાવી ને તો ખેંચી ખેંચીને કાઢી નાખે છે.
હા હા,
તે એવું કરે છે આ નાનો નાનો કાનુડો. પ્રાશિવ, એટલે તો જો ઓલી કાઢી નાખતો હતો ને બા દોરી વાળી, એટલે આ મંકી કેપ લાવ્યા, કીધું આ પહેરી રાખે ક્યાંયથી નીકળે જ નહીં, તો આ ખેંચીને કાઢી નાખે.
હા હા, કાઢી જ નાખે. છોકરા તો એવું ન ગમે કાઢી નાખે છોકરાને એવું.
હા, છોકરાઓને એવું. હે પ્રાશુ, તું એવું કરીશમાં કાનો? એ હવે અત્યારે જો ભૂલી ગયો છે ને એટલે પછી રમતમાં જીવ છે ને એટલે ખબર નહીં રહે, નહીતર પાછો ઈ કાઢ નાખે ખેંચીને. તો જો એવું છે ભાઈનું અમારે. એક તો ઠંડી આજે વધારે છે અને ભાઈને છે ને થોડુંક પહેરવું નથી ગમતું ટોપી ને એવું બધું. ઓલી દોરીવાળી પહેરાવીને તે એ કાઢી નાખવી હોય, હવે ખબર પડવા માંડી ને એટલે. અને આ તો છે ને મંકી કેપ લઈ આવ્યા મમ્મી કાલે. કાલે કેવું થયું, મમ્મી છે ને પાઉં લેવા ગયા હતા, પાઉંભાજી બનાવી હતી ને એટલે. તો મેં કીધું કલાક થઈ ગઈ હજી આવ્યા નહીં. તો મેં ફોન કર્યો, મેં કીધું કે મમ્મી હજી કેમ ના આવ્યા? મેં કીધું આ પાઉં બનાવવા નથી વહી ગયા ને ફેક્ટરીએ.
પછી ટોપી લેવા ગયા હતા કાનું હાટું, એટલે પછી લેટ થઈ જાય. તો એ કે ટોપી લેવા ગઈ હતી ને એટલે મોડું થયું. મેં કીધું આ તો ફેક્ટરી કાંઈક ન પોગી ગયા હોય કા. જો હું ને મમ્મી છે ને હમણાં ગયા હતા ગરવું લેવા, કા બા?
હા.
તો લઈ આવ્યા. કેવું લાગ્યું બા ગરવું?
ગરવું સારું છે.
જો મિલ્ટનનું લાવ્યા છીએ.
હા, સારું.
જો બતાવું તમને આમ કરીને. જાવું મિલ્ટનનું ગરવું લાવ્યા છીએ અમે. મસ્ત છે આ. ગરમ રોટલી રે કા બા અંદર? ક્યારેક વહેલું મોડું પ્રાશિવ ન રહેતો એને વહેલી રોટલી કરી નાખી હોય ને તો ગરમ ને ગરમ બધાને જમવા મળે એમ. જો મમ્મી તે, મમ્મી ગમ્યું ને ગરવું?
મસ્ત છે.
મસ્ત આવ્યું જો.
કલર સારો છે.
હા, પીચ કલર મસ્ત છે આવું.
સરસ છે.
હા, અને આમાંય તે આ મિલ્ટનના હારા જૂની કંપની કહેવાય ને બા, એટલે ગરમ ઠંડુ આમાં તમે છે ને એવું લાગે ને કે ફ્રૂટ સલાડ ભરવું છે તો ઠંડુનું ઠંડુ જ રહે. હા, અને રોટલી ભરવી હોય તો ગરમ ની ગરમ રહે એમ.
હા હા.
તો જો એવું છે, તો લઈ આવ્યા. મેં કે મમ્મી કેટલા દિવસથી એમ વાતો કરતા હતા, કીધું કે ગરવું લેવું છે, કેમ ગરમ રોટલી રહે ને એવું. ક્યારેક પ્રાશિવ ન રહેતો હોય ને વહેલી કરી નાખવી હોય ને તો સારું પડે એમ. અમારે એમ ઘરે બધાને બહુ ગરમનું નહીં, પણ તોય તેમ કે જેન્ટ્સ કમાવા જતા હોય તો એને ગરમ ગરમ જમાડવું તો પડે ને. એ બિચારા આખો દિવસ કમાવા જતા હોય, એટલે પછી કીધું કે આ ગરમ હોય ને તો સારું પડે. ક્યારેક ટાઈમ ન રહ્યો હોય, ન રહેતો હોય તો વહેલી કરી નાખી હોય ને તો ગરમ ને ગરમ રહે એટલા માટે. મમ્મી જો અહીંયા કપડાં સંકેલતે હુએ.
સંકેલ દે.
એવું છે. તો બા હિંચકાવે છે પ્રાશિવને. બા કે કે હું હિંચકાવું છું ને તો તમે સાસુ લઈ આવો કા બા?
હા.
તો જો સૂતો તો ને તે ઈ કે બા કે હું હિંચકાવું હે ને મમ્મી, તો લઈ આવ્યા ફટાફટ જઈને.
લેવાનું, હું હિસકાવું છું.
હા, તો ચાલો મળીએ પછી. તો જો આપણે બપોરનું જમવા માટે બેસી ગયા છે. બપોરના જમવામાં છે ને કોબીનું શાક છે ને કાલે પાઉંભાજી બનાવી હતી તો પાઉંભાજી છે, રોટલી ને સલાડ ને જો મસ્ત ટમેટું ને જો મમ્મીએ પાઉં ભાજી લીધી છે કા મમ્મી? અને પપ્પાએ રોટલી ને ભાજી ને કોબીન શાક ને એ બધું લીધું છે. અને નવા ગરવાનું આજે ઓપનિંગ કરી નાખ્યું મમ્મી. તો પપ્પા, રોટલી ગરમ રહી કે નહીં?
ફૂલ ગરમ રહે, એવી ને એવી જ રહે.
હા, તો ગરમ રહી છે એટલે છે ને હવે આમાં આપણે મમ્મી ક્યારેક વહેલું મોડું થાય ને તો મૂકી દેવાય ને કરીને તોય વાંધો ન આવે, ગરમ તો રહે છે એમ.
દેવાની.
હા, અને જો અહીંયા આપણી મસ્ત મજાની ભાજી છે. તો ચાલો બધા જમવા માટે. જો અત્યારે હું છે ને ફોનમાં રીલ્સ જોતી હતી ને તો એમાં આવતું હતું કે અહીંયા સુરતની અંદર વરિયાવ કરીને વિસ્તાર છે, ત્યાં એક બાળક ગટરમાં પડી ગયું. ખુલ્લું ઢાંકણું હતું ને મમ્મી, ખુલ્લું ઢાંકણું હતું ને તો ગટરમાં એ બાળક પડી ગયું, બોલો.
બિચારું.
2 વર્ષનું, હજી 2 દિવસ પહેલા એનો જન્મદિવસ ગયો હતો.
બિચારાને કેટલું દુઃખ થયું છે.
તો અને 24 કલાકની મહેનત કરીને પછી બાળક મમ્મી મળ્યું.
બિચારાને.
અને કેટલી ટીમો એને શોધવામાં લાગેલી હતી અને વડોદરાથી એનડીઆરએફની ટીમ આવી હતી અને કેટલી જગ્યાએ કેટલી શોધખોળ ચાલુ હતી. પાણીનો ફ્લો બહુ વધારે હતો ને, એટલે એમાં કંઈક આગળ જતું રહ્યું હશે એટલે.
ધકેલાઈ ગયું હોય ને એમ.
હા.
ગટરમાં તો કારણ કે પાણીનો ઓલો ચાલુ જ હોય પ્રવાહ.
હા, તો એવું થયું. એ બાળક 24 કલાકે અત્યારે મળ્યું.
એની માને
એના મા બાપ એટલા રડે છે ને.
રડે જ ને બિચારા, કેટલો ટાઈમ એટલે ઉછેરીને મોટો કર્યો હોય એટલો 2 વર્ષનો.
તો કેટલું લાગે તો.
દુઃખ કેટલું લાગે, લાગે જ ને બિચારાને. હાથમાંથી સરકી ગયો પોતાના હાથમાંથી એટલે.
હા, એમ.
એમ જ ગણાય ને.
હા, એમ જ ને તો.
દુઃખ તો લાગે ને, ભગવાન એના આત્માને શાંતિ આપે.
અને બાળક એવું કેટલા ઓલો મોલા ખૂંચી ગયેલું હતું એમાંથી કાઢ્યું મમ્મી, આમાં બતાવે છે ને વિડીયોમાં.
હમ. કેટલું બિચારું ગુંગળાયું છે અંદર.
તો એ કેટલું મૂંઝાણું હશે, આપણને એમ થાય ને. આપણે તો ખબર માથામાં માથું ધોતા ને પાણી જરીક વહી જાય તોય આપણને થઈ જાય.
મૂંઝાય જ તેને. હા, આમ થઈ જાય.
એમાં એટલા પાણીમાં એ તણાઈ ગયું, એની તો શું ભૂલ?
કેટલું બિચારો અને ગુંગળામણ કેટલી થઈ હોય એને, ત્યારે એનો જીવ ગયો હોય.
અને એની કાંઈ ભૂલ વગર ગયું ને એમ, એટલે એવું છે જો.
પણ કહેવાય ને કે બધી બેદરકારી
બેદરકારી અને પ્લસ કે એનું કાંઈક માંડું હશે, નિમિત્ત હશે, એવું કાંઈક હશે તો જ ને.
અને એને કોઈ નિમિત્ત હશે એનું. હા, તો જ મમ્મીથી વિખોટો પડી ગયો હોય ને એમ, નતર માને તો એક બાળકની ચિંતા હોય,
હા, નહીતર આ કોઈ પણ માને વિખૂટો પાડવો હોય કઈ, પણ એવી રીતે કાંઈક એનું માંડું હોય ને કાંઈક આવડું આ બેદરકારી બધું ભેગું.
ભેગો હોય, બધું નિમિત્ત જ બની ગયું હોય આ.
હા. હા, એવું હોય એવું.
નતર આપણને આપણું બાળક જરીક આગું જાય તો આપણને તરત જ એમ થાય કે ક્યાં ગયું એમ.
હા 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 આપણને તો આમ જરીક પ્રાશુને કાંઈક થાય તો આપણને એમ નથી થતું કે આ આમ થયું આમ થયું.
પણ ભગવાન મતી ભૂલવાડ દે એમ,
કોઈ પણ માં હોય કે બા હોય કે મા બાપ ગમે એ હોય એને આમ એના.
ભગવાન મતી ભૂલવાડ દે આપણને.
હા, ત્યારે.
એવો સમય હોય ને એનો, તો ભગવાન આપણી બુદ્ધિ હોય ને ફેરવી નાખે, એટલે આપણને યાદ જ ન આવવા દે.
હા, બોલો, એવું થયું બિચારું. બેનનું ધ્યાન હતું પણ ઓલો દોડીને ગયો ને એમાં ઢાંકણું કંઈક ખુલ્લું હતું ને, તો એમાં એ સીધો એમાં પડી ગયો અને ફ્લો ફાસ્ટ હતો એટલે એમાં તણાઈ જ ગયું.
દુઃખ તો હમ. હા, પણ એ પહોંચ
બોલો.
અને હજી ગયા ગયા હોય ત્યાં તો એ.
પછી તો એમ કે છે કે સ્થાનિકો એને બધાએ કોશિશ કરી, પણ સ્થાનિકોથી એના બુધવારીમાં ગયા હતા ને તો એમાંથી કોઈક બે ભાઈ પડ્યા હોત એના અંદર, પણ પાણીનો ફ્લો એટલો હતો ને તે બિચારા પાછા વહી આવ્યા અને ઓલું તણાઈ ગયું.
હમ હમ હમ.
ઓલું એના હાથમાં પડી નહીં તો ક્યાંય વહી ગયું, આ બે ભાઈ પાછળ ગયા ત્યાં.
પણ મેન ગટર હોય ને પાછી, એટલે મેન ગટર હોય એટલે એમાં ચાલુ જ હોય પ્રવાહ, એટલે બિચારો તણાઈ ગયો અને ઈ ખુદી ગયો હોય, કાદો તો હોય તે અંદર.
હા, મેઇન લાઈન હતી. હા. હા, બહુ જ તે. એમાંય ક્યાં છે કે જઈને બસ ખૂતેલો છે, બહુ ઓલું ગંદકી હતી ને એમાં ખૂતી ગયું બિચારું.
હમ.
કેમ એને કાઢ્યું ને બાપરે, એને તો આપણે બધા એના મા બાપને રોતા જોવીને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય મમ્મી.
થઈ જ જાય, એવડું 2 વર્ષનું બાળક કેવડું હોય.
એમ થાય કે હાશ, કેવું થઈ ગયું એમ. કે મમ્મી, પેલા આવું કાંઈ નહોતું બનતું, હવે કેમ આવું બધું બહુ બને છે આવા કિસ્સા?
હવે આ કળીની અંદર બહુ જ આવું બને છે.
કેટલા કિસ્સા બને છે આવા.
હા, નાના નાના બાળકો વયા જાય ઘડી ઘડીકમાં, અગાસીમાંથી પટકાય નહીં.
આમ જો થોડાક ટાઈમ પહેલા મેં એક ન્યૂઝ જોયા હતા ને, તો 5-7 વર્ષના બાળકને એટક આવી ગયો, બોલો.
હા, આવે છે.
બોલો, એવડા નાના ને એટક? એક છોકરીને એટક આવી ગયો સ્કૂલમાં, લો.
કોને ખબર છે હવે. પેલા નાના બાળકોની એટેક કેવું કઈ ખબર જ નહોતી.
હવે કેટલા મોટા હોય નહીં તે બહુ રેર કેસમાં એટક આવતા હતા.
હા,
અત્યારે નાનો મોટું શું બધાને એટક બહુ આવી જાય છે મમ્મી.
એટેક જ આવી જાય.
આ ખાવાનું એવું થઈ ગયું એટલે હશે.
ખોરાક આ ખાવાના દવાવાળા થઈ ગયા, એટલા માટે બધા એમ કહે છે કે આ બધી વસ્તુ દવા નાખીને જ પકવે છે.
મેં કાલના વ્લોગમાં જ કીધું છે, એક પણ ફ્રૂટ મમ્મી એવું નથી કે દવા વગરનું હોય.
અને હા, દવા વગર.
નહીતર પેલાના વખતમાં તો જોવો ને ઉનાળામાં ટેટી ને તરબૂચ ને અત્યારે બારે માસ બધું આવે, તો એ દવા વાળું હોય તો જ તેને એમ ફ્રૂટ આવતા.
હા, બારે માસ આવે. અને પેલા તો સિઝનમાં જ જે સિઝનના ફ્રૂટ એ જ ખાવાના.
હા એમ, અને આવતા ઈ જ તે એમ, પેલા ક્યાં આવતા એવું છે.
હા, અને દ્રાક્ષ જો ને હવે અત્યારે કે દિવસને આવે છે કેમિકલનો બોળી,
ઈ તરત મમ્મી કે ઓલા વાળી હોય ને ગળું પકડી લે, ને અત્યારે આ બધા બીમાર પડે એનું કારણ જ ઈ છે, વાયરો વાતાવરણ એવો છે અને પ્લસ ખાવા પીવાનું એવું બધું ભેગું થયું ને એટલે બધા બહુ બીમાર પડે છે એમ.
ગળું પકડે. કારણ દાસ એવું જ છે. એકવાર ઇન્સ્ટાગ્રામમાં ઓલી આવી હતી ને રીલ્સ કે એમાં કેમિકલના બોળી બોળીને દ્રાક્ષના ઝુમખા કેરેટમાં મૂકતા હતા.
હા હા હા, ઈ પછી કેળા, કેળા એમ જ પકવે છે.
હા, કેળા કેમિકલના બોળીને પકવે છે.
હા
પેલા બરફમાં પકવે, બરફમાં પકવે એ નુકસાન ન કરે, પણ જે કેમિકલના બોળીને ગળા કરે ને અને પાકે ને એ નુકસાન કરે.
હા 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 હા.
પેલા છે ને બરફ ઉપર રાખીને પકવતા.
પેલી વખત પેલાના જમાનામાં કયો છો તમે?
હા હા હા, હજી હમણાં થોડાક વર્ષો પહેલા ત્યાં અમે અમરેલી રહેતા ને ત્યારે ત્યાં ઓલી કેળાની મોટી ગોદામ હતી, ત્યાં બરફની મોટી મોટી ઓલી પાઇટ હોય ને એમાં રાખી દે અને એમાં પકવતા.
હા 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 હા.
અને હમણાં આ કેટલા વર્ષોથી જ આ કેમિકલ બોળીને આ કરવા માંડ્યા છે બધાને.
અચ્છા એવું. હા હા,
એ પછી તરત ગળા પકડે કેમિકલ કેળા બાળક ખાય ને કેલ્શિયમ મળવાનું તો ઘેરે જાય, તો બીજું નુકસાન કરે ને.
તરત જ પકડે છે મમ્મી. કેલ્શિયમ ઘરે ગયું, ગળા પકડે. અને અત્યારના ખબર નહીં કેળાય તે દવા છાંટીને થાય કે નહીં આમાંય તે, એટલે બહુ નુકસાન જ કરે છે.
હા, એ છાંટીને કરતા હતા, આ પકવે ને એમાં તો એ તો બીજી કેળું કેવું ફસ થઈ જાય ને કે અને કે નકરી સ્મેલ જ આવતી હોય બીજ બાજની કેળાની.
હા, તરત જ તે પાકીને હરખું ઓલું થઈ જાય.
એ કેમિકલ હોય ને એટલા માટે ફસ થઈ જાય બીજે દિવસે.
હમ.
એટલે પેલા તો 2-3 દિવસ પડ્યા રે, પછી ચુમકી પડે, ઝીણ ઝીણ દાણા પડે.
હા હા, સારા રહેતા પેલા.
હા, અને એ કેળું સરસ કણી વાળું બનતું.
હમ.
અત્યારે તો ફસ્ટ થઈ જાય તરત, બીજે દિવસ થાય ને તરત.
હા હા,
એટલે એનો કેમિકલનો પ્રભાવ છે આ બધો. એટલે માણસને આવું નાની નાની ઉંમરમાં એટેક આવવા માંડ્યા.
તેવું છે. હમ.
આપણે બાળકોને કેળા ખવડાવીએ તો કેલ્શિયમ મળે.
હું તો કેળામાં માનતી જ નથી.
હા
મેં તો જે આપણે પ્રાચીન ચખાડ્યું નથી. લ્યો ને કેળું,
હા, એ કદાચ લાવો ને તો કાચા કેળા લાવીને, હા, એને આ પેપરમાં વીંટીને મૂકી દઈએ ને પછી ખવડાવવાનું.
કાચા કેળા, એલચી કેળું કાચું લાવવાનું, એની અંદર સુગર બહુ ઓછી હોય. હા, એટલે હજી તો અમે ખવડાય જો કે એકવાર ટ્રાય માર્યું તો જો ને એને ખાધું નહોતું.
ખવડાવ્યું નથી,
પણ હું તો માનું છું કેળું ન ખાય ને તો વાંધો નહીં, કફ એનાથી ગમે એમ હોય થાય તો ખરું, એટલું તો ઓલું આવે જ છે, બીજા ક્યાં નથી ફ્રૂટ.
નથી ખાતો. હમ ફ્રૂટ ઘણા ફ્રૂટ એ હશે ને માં આવે છે.
કેલ્શિયમ બીજા ઘણી વસ્તુઓમાંથી મળે એમ.
શાક રોટલી ખાઈ તો ઉત્તમ જ છે.
હા, અને હવે છે ને આપણે બનાવવાનું છે આજે સાંજે જમવામાં ચોખાના લોટનું ખીચું. તો તમને બધાને હું બતાવું કે કઈ રીતે ખીચું અમે બનાવીએ છીએ. તો ચાલો બતાવું ખીચું બનાવવાની રેસીપી. ખીચું બનાવવા માટે કિચનમાં આવી ગયા છીએ. ખીચું માટે જો મમ્મીએ છે ને પાણી ઉકળવા માટે મૂકી દીધું છે. તો મમ્મી કેટલું પાણી મૂક્યું છે તમે?
એક લોટો ઉપર થોડું જોશે.
કેવડો લોટો છે આપણો બતાવી દો બધાને. જો આ એક લોટા ઉપર પાણી છે, આ લોટો છે એનાથી કેટલું વધારે હતું?
થોડુંક જ તે મતલબમાં. તો એક લોટાથી થોડુંક વધારે. આ કેટલા જણાનું ખીચું રેડી થશે?
આ ચાર જણાનું.
આપણા ચારનું થશે ને રેડી?
એકલું ખાવાનું ને એટલે.
હા હા, તો જો એક લોટા ઉપર આ પાણી મૂક્યું હતું અને હા, આટલું ભરેલું હતું ને આ બાળીને આટલું કરી નાખ્યું છે.
આટલું બળી ગયું.
બળવા દેવાનું કા મમ્મી? કેટલું અડધું થવા દેવાનું?
તો સારું થાય. હા.
અડધું?
નહીં, એક વેડો બાળવાનો.
ઠીક, એક દોઢ વેટ જેટલું.
વેટા જેટલું.
તો જો એટલું બાળ્યું ને અંદર શું તમે નાખ્યું છે? પીળું થયું છે.
જીરું નાખ્યું. જીરું.
જીરું નાખ્યું.
અને
કેટલું? એક ચમચી?
ઈ એક ચમચી.
એક ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. અને હવે એને કેટલું ઉકાળવાનું છે?
હજી પણ મરચી નાખવાની છે, પણ ઉધરસ આવે ને ઉકળે ને પાણી તો પછી ઉધરસ બહુ આવે.
હા, ઉડે ઉડે.
એટલે થોડુંક લેટ નાખો ને એટલે બહુ ઉધરસ નો આવે.
તો ઉકળી ગયું છે પાણી હવે?
હા, થોડીક રહેવા દો.
થોડીક વાર ગરમ થાય પછી નાખી દેવી એમ ને? તો જો મમ્મી હવે મરચી નાખે. મમ્મી, મરચી કેટલી લીધી છે?
મરચી પાંચ નાખી છે.
પાંચ મરચી.
હા. લોટ હોય ને એટલે.
તો એ તીખું તીખું થશે?
હા.
થઈ જશે હે ને?
થઈ જશે.
તો જો મમ્મીએ પાંચ મરચી ઉકળતા પાણીમાં નાખી દીધી છે. જો ઉકળે, આ ઉડશે ને મમ્મી?
થોડી ઉડે.
તો હવે આને કેટલું રહેવા દેવાનું? પછી લોટ નાખવાનો?
થોડીક વાર જ રહેવા દેવું છે.
થોડીક વાર પછી લોટ નાખી દેવાનો. જો મસ્ત ઉકળે છે પાણીને મરચું નાખીને થોડીક વાર માટે 5થી 7 મિનિટ ઉકળવા દેવાનું કા મમ્મી?
હા.
5-7 મિનિટ ઉકળી જાય ને મરચું નાખ્યા પછી. તમે વહેલા મરચું નાખી દો તો શું થાય મમ્મી?
ઉધરસ આવે.
બહુ ઉડે મરચું.
ઉડે ને એટલે.
અને છેક સુધી બળે નહીં ને પાણી, આપણે જેટલું બાળવાનું હોય ત્યાં સુધી, લોટ ન નાખવી ને ત્યાં સુધી નકરું ઉધરસ ખાઈ ખાઈને.
એકવાર મને અનુભવ થયો હતો એટલે.
હા હા
ખબર નથી, મેં તો પછી ઉકળે ત્યાં સુધી રહેવા દેવી પડે મરચી, પછી નાખ્યા પહેલા તરત. પછી તો આખા ઘરમાં બધાને ઉધરસ મંડી આવવા. પછી લેવાય લઈ તો એકાઈ ની અંદરથી.
હા, પછી કેમ કાઢવું?
પાણી ઉકળવા દેવું પડે.
હા, એને પછી ઉકળવા દેવું પડે, એ ઉકળવા દેવું પડે એવું થાય.
પાપડી બનાવીને ચોખાની ને સાબુદાણા, ત્યારે એવું જ કરવાનું.
હા હા હા, એટલે બહુ ઉડે નહીં.
છેલ્લે જ નાખવાનું હોય આ.
તો ચાલો હવે લોટ નાખી દઈએ ને. કેટલો લોટ નાખવાનો, સમય એ પ્રમાણે?
હા, હલાઈ જોઈએ પછી ખબર પડે એમ નાખીને એટલે.
હા, તે વાંધો નહીં.
જો નાખું છું હવે.
કેટલા ચમચા નાખો છો? નાખો.
બે ત્રણ એકાદ નાખી દો, પછી હલાવું.
ચોખાનો લોટ છે કા મમ્મી?
એકલા ચોખા.
ઘઉંના લોટનું બને ને?
બને ને.
પછી જો આવી રીતે વેલણથી હલાવતા જવાનું, ગાંઠ નહીં પડવા દેવાની કા મમ્મી? હલાવતા જવાનું, નાખતા જવાનું. મમ્મી, એક જણનું ખીચું બનાવવું, એક બે જણનું હોય તો એક ગ્લાસ પાણીમાં ન થઈ રે?
થઈ રહે. એક ગ્લાસ વધારે થોડુંક બાળવું પડે ને એટલે થોડુંક વધારે મૂકવાનું.
બરાબર, એક ગ્લાસથી થોડુંક એક બે જણનું ખીચું હોય ને.
હા, તો બે તો મૂકવા જ પડે, દોઢ તમે બાળી દો ગ્લાસ, ચોખા વધારે પાણી પીવે.
હા હા, દાદીમાનું ખીચું છે હો અમારે, આ દાદીમા છે કા દાદીમા?
દાદી માનું ખીચું છે.
હા, અમારા ઘરે બધાને ખીચું બહુ ભાવે.
ગરમ ગરમ સારું લાગે.
હા, અને શિયાળામાં આમ થયું તે મજા આવે ખાવાની.
તેલ સાથે.
તો જો ઘણું બધું મમ્મી સમાણો કાં લોટ?
એટલું સમાઈ ગયું.
આપણે ચારને ખાતા કેટલું વધશે.
જો મમ્મી મસ્ત હલાવે છે. હવે આખું બની જાય પછી બતાવશું મમ્મી આપણે. તો ચાલો બધા જમવા. જો ખીચું તૈયાર થઈ ગયું છે, તો જેને ખીચું બહુ ભાવતું હોય એ આવી જાવ જમવા માટે. હાર્દિક આવી ગયા. તમને કેવું ખીચું ભાવે છે?
ભાવે ને.
બહુ ભાવે?
ભાવે, ભાવે.
તો જો એ લઈને બેઠા જ ખીચું. મેં મસાલો નાખ્યો છે, મેં મસાલા વાળો એસકે નો ખાટી કેરીનો. હાર્દિક, તમને નાખ દઉં? તમને તેલ ને ઈ જ ભાવે ખીચું?
તેલ ને ખીચું.
હા, અને અહીંયા જો મમ્મી બેસી ગયા છે ખીચું ખાવા. હું મમ્મી?
મજા આવે ખાવાની.
મજા આવે? કાનોય તમારા ખોળામાં બેસી ગયો. જો મમ્મીએ ખીચું લઈ લીધું.
મારે કાનો માગે છે.
ખીચું માગે છે ઈ? તો આપો તો જોઈએ.
પણ નથી કહેતી કોઈને.
ગરમ નથી યાર.
ગરમ થોડી.
ચાલો, દખલ થઈ ગઈ ભાઈ અહીંયા.
પપ્પા મને બહુ આવડે છે કે આ નથી, આ નથી.
પપ્પા છે ને, પ્રાશિવને ઉધરસ થઈ છે ને, તો પપ્પા માસ્ક પહેરવા માંડ્યા. એવું થયું છે. અને એમાં એવું હોય મમ્મી, એને વાલો બહુ કે નહીં, એટલે કેર કરે એની એમ.
એટલે હોય ને.
હા.
થોડી
જો પપ્પા તે જમવાનું લઈને, ખીચું લઈને. પપ્પા, તમારે એકલું ખીચું હાલશે?
હા, ખીચું હાલે ને.
રોટલી નહીં જોઈએ?
ના, જરૂર નહીં.
તમારે હાર્દિક?
હો, ચાલે ચાલે.
પછી ભૂખ નહીં લાગે ને?
નો લાગે છે.
પણ તમારા હારે હારે તમારો દીકરો તે ઓલું શું કહેવાય, સૂર પુરાવે છે. જો જો જો.
એ દીકરું.
તો ચાલો બધા જમવા માટે. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.